કેસમાં આરોપીના રિમાન્ડ દરમિયાન નવા ગઈ બે હજાર ચોવીસના રોજ વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશન વિસ્તારની એક કોલેજન યુવતીના દુષ્કર્મ અને હત્યાના કેસમાં ખૂબ મોટી સફળતા દસ દિવસની મહેનત બાદ વલસાડ જિલ્લા પોલીસને મળી હતી આ આરોપી રાહુલ કરમવીર જાટ જે ચારથી વધુ રાજ્યોમાં અલગ અલગ આંતરરાજ્ય ચોરી અને અલગ અલગ મારામારી અને આમ શેકના ગુનાઓમાં સંડોવાયેલો છે એ રાહુલ કરમબીરઝાર્ટ જે મૂળ રોહતકનો છે એને પકડી પાડવામાં સફળતા છવ્વીસ નવેમ્બરના રોજ મળી હતી એ આરોપીની પ્રથમ દિવસની પૂછપરછ દરમિયાન પારડી દુષ્કર્મ હત્યા કેસ ઉપરાંત અલગ અલગ ચાર રાજ્યો આંધ્રપ્રદેશ કર્ણાટકા તેલંગાના અને વેસ્ટ બેંગાલ અલગ ચાર રાજ્યોમાં કુલ મળીને પાંચ હત્યાના બનાવો ડિટેક કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી હતી આરોપીના કુલ દસ દિવસના રિમાન્ડ તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા અને આરોપી દ્વારા અન્ય હત્યાઓ કે અન્ય કોઈ ગુનાઓ કર્યા છે એ બાબતે સઘન પૂછપરછ સઘન ઇન્ટ્રોગેશન એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું હતું અને આ ઇન્ટ્રોગેશન દરમિયાન એક મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે વડોદરા ગ્રામ્ય વડોદરા જિલ્લાના ડભોઈ વિસ્તારમાં ગઈ તારીખ આઠમી જૂનના રોજ આ આરોપી છે એ આરોપી પ્રતાપનગર રેલવે સ્ટેશનથી ટ્રેનમાં ચડ્યો હતો અને એની સાથે દિવ્યાંગ ડબ્બામાં સફર મુસાફરી કરતા એક અલ્પદ્રષ્ટિ યુવાનને જે વિઝ્યુઅલી ચેલેન્જ છે એવા વ્યક્તિ સાથે એણે વાતચીતમાં વિશ્વાસ કેળ્યો હતો અને લૂંટ કરવાના ઈરાદે ત્રણ રેલવે સ્ટેશન પછી એને ઉતારી લીધો હતો અને એની સાથે એની પાસ એની જોડે લઈ જઈને જે પેટ્રોલ પંપ છે એની બાજુમાં નવી બનતી બિલ્ડિંગની દિવાલ પાછળ લઈ જઈને એનું ગળું દબાવીને એની હત્યા કરી નાખી હતી સાંકળ જેવી વસ્તુથી અને ત્યારબાદ એનો મોબાઈલ અને એના પૈસા લઈને એ લૂંટીને ફરાર થઈ ગયો હતો આ કન્ફેશન આજે એણે જે હકીકત જણાવી છે એ ડભોઈ પોલીસ સ્ટેશન વડોદરા ગ્રામ્યમાં બનેલા અગિયારમી જૂના બનાવ સાથે ટોટલી મેચ થાય છે અને આ બાબતે વડોદરા ગ્રામ્ય એસપી અને વડોદરા ગ્રામ્ય પોલીસને સંપૂર્ણ હકીકતથી વાકેફ કરવામાં આવ્યા હતા અને આ બનાવ અનુસંધાને જે વ્યક્તિ મરણ ગયેલ છે એ મરણ ગયેલ વ્યક્તિ ફૈયાઝ અહેમદ મહેબૂબ અહેમદ શેખ જે મૂળ નંદુરબાર મહારાષ્ટ્રનો છે એની